मैं कल बोली थी कि हम व्हाट्सएप यूनिवर्सिटी के विद्यार्थी है सब। हमारे व्हाट्सएप यूनिवर्सिटी कहे वही हम करते हैं। तो मैं सुना है, मैंने पढ़ा है, तब तक मेरे परमात्मा ने तीन व्यक्ति का सामने से हाथ पकड़ा है। महाराज जी, तीन व्यक्ति का, मेरे लाला ने, मेरे गोविंद ने, मेरे ठाकुर ने तीन व्यक्ति का सामने से हाथ पकड़ा है। ये कौन है? पहले उद्धव जी। जब परमात्मा को 11वां स्कंद में आएंगे कि परमात्मा जब कंस को मारने के लिए मथुरा नगरी जा रहे थे, तब कंस उद्धव जी को भेज रहे। કંસ ઉદ્ધવને મોકલે છે ગોકુળમાં। ત્યારે ઉદ્ધવજી અને ગોપીઓની, નંદ બાબાની અને યશોદામાની જે દશા જોઈને ઉદ્ધવનું મન લાલાને લઈ જવાનું થતું નથી. ગોપી એટલે શું ખબર તમને? ગોપી એટલે કોઈ સ્ત્રી યા પુરુષ નહીં। भाई लोग भी गोपी बन सकते हैं, बहन लोग भी गोपी बन सकते हैं। गोपी मीन्स गो એટલે गो मीन्स आपकी इंद्रिय और पी मीन्स जिसने इंद्रिय पी ली है, काम, वासना, क्रोध, लोभ, मोह, मत्सर, अभिमान, वो इंद्रिय जिसने पी ली है इसका नाम है गोपी। और जिस व्यक्ति के मन में ये भाव आए समझ लेना आप गोपी हो। गोपी कोई स्त्री या पुरुष नहीं है। तो जब उद्धव जी ભગવાનને લેવા માટે આવે અને ગોપીનો ભાવ, બાબાનો ભાવ અને મા યશોદાનો ભાવ દેખીને ઉદ્ધવજીને મન ન થતું કે લાલાને હું મથુરા લઈ જાઉં. ત્યારે ભગવાન પહેલી વાર ઉદ્ધવનો હાથ પકડે છે, કારણ કે લાલાને પણ નતું રહેવાતું કે જો થોડીક વાર અહીં રોકાઈ જઈશ તો હું મથુરા નહીં જઈ શકું. પ્રેમ વસ્તુ એવી છે કે પ્રેમમાં બધું જ છૂટી જાય છે અને પ્રેમમાં બધું પકડાઈ જાય છે. તમે આપણે નહીં, આજના છોકરાઓ પ્રેમ કરે તો ત્યારે ખત લીખતા હું ખૂન સે શાહી મત સમજના. હવે એના લોહીથી થોડોક કાગળ લખવાનો છે, બરાબર? જિંદા હું તેરી યાદ મેં મુજે મુર્દા મત સમજના. મરી જાન ભાઈ, કોણ તને જીવવાનું કે છે, બરાબર? પણ આપણે પ્રેમમાં બધું જ છૂટી જાય અને પ્રેમમાં બધું મેળવી લઈએ છીએ. પણ એક એવો પ્રેમ, એક ભગવાન સાથે આત્માથી આત્માનો મિલનનો પ્રેમ. અને કાલે મેં પહેલા જ કીધું હતું તમને કે પરમાત્માનો પરિચય મેળવો હોય તો પરિચય પ્રેમ વગર નહીં થઈ શકે, અને પ્રેમ વગર પરિચય એ તમારો જુઠ્ઠો પ્રેમ. તો પહેલો હાથ પરમાત્માનો ઉદ્ધવજી, પરમાત્મા ઉદ્ધવજીનો હાથ પકડે છે.
બીજો હાથ પકડે છે જ્યારે ગોકુલમાં પરમાત્માને ગોકુલની બહુ યાદ આવતી હોય છે, પરમાત્માને ગોકુલની બહુ યાદ આવતી હોય છે, ત્યારે ભગવાનની આંખમાં આંસુ આવતા હોય આયા. તો અક્રૂરજી પૂછે છે કે ભગવાન કેમ રડો છો તમે? તો લાલો કહે છે કે મને આજે ગોકુળની બહુ યાદ આવે છે, મને મારી મા યશોદા બહુ યાદ આવે છે, મને મારા યંદ બાબા યાદ આવે છે, મને મારી રાધા બહુ યાદ આવે છે. તો પ્રભુ લાવો ને તમારો પ્રેમ સંદેશો લઈને હું ગોકુળમાં જાઉં. અને જ્યારે ભગવાન એને યમુના કિનારે છોડવા જાય છે અને યમુનામાં પરમાત્માએ ઉદ્ધવ અક્રૂરજીને ચતુર્ભુજ રૂપે દર્શન કરાયા, ત્યારે અક્રૂરજી બહુ જ્ઞાન, અક્રૂરનો બહુ જ્ઞાની માણસ હતા. અને એટલું યાદ રાખજો, જેની પાસે જ્ઞાન હોય એને પ્રેમ નહીં સમજી શકે, એ જ્ઞાનની જ વાતો કરશે. અને અક્રૂરજી જ્ઞાન હતા, જ્ઞાની હતા. તેમને લાલાના પ્રેમની, એને ગોપીઓના પ્રેમની, એ તો કે ગોપી તો અભણ ગોપી, તમારા ગામની ગમાર ગોપી. તો ત્યારે ભગવાન અક્રૂરનો હાથ પકડીને રથમાં બેસાડે છે. આ બીજી ઘટના. અને ત્રીજી ઘટના, જ્યારે ભગવાને મા રૂક્ષ્મણી સાથે પાણી ગ્રહણ કર્યું ત્યારે ભગવાન એનું હરણ કરવા ગયા હતા. એક આગળ કથામાં આવશે, પણ જ્યારે એનું હરણ કરવા ગયા હતા ત્યારે રૂક્ષ્મણી મૈયાને ભગવાને હાથ પકડી અને પોતાના રથમાં બેસાડ્યા હતા. આ ત્રણ ઘટના છે કે ભગવાને સામેથી હાથ પકડ્યા છે. અને આજે કલયુગમાં હું એમ કહું કે આપણે પણ પરમાત્મા સુધી એવા પહોંચીએ કે આપણો હાથ પરમાત્મા સામેથી પકડવા આવે. અને આપણે આ 7 દિવસમાં, હવે એક દિવસ તો ચાલ્યો ગયો, આ 6 દિવસમાં એવી કોશિશ કરીશું કે પરમાત્મા આપણો હાથ સામેથી માંગે. અને પરમાત્માને એકવાર મેં કાલે કીધું હતું ને, પરમાત્મા સાથે જે 4 ફેરા ફરે છે, ખરેખર એ ઘટના બહુ અદ્ભુત છે, 11મા સ્કંદમાં આવશે, હું તમને બતાવીશ. જ્યારે પરમાત્મા કહે છે કે જે જીવ મારી સાથે આ 4 ફેરા ફરે છે ને, નિરપેક્ષ, સમદ્રષ્ટા, કોઈના પ્રત્યે વેરભાવ નહીં, અને જેના પ્રત્યે કોઈના પ્રત્યે દુઃખ નહીં ને સુખે નહીં, એ વ્યક્તિ જ્યારે મારી સાથે 4 ફેરા ફરે છે. આજે બપોરે જ હું મહારાજજી સાથે વાત કરતી હતી કે મહારાજ, આ આપણા જીવનમાં આ ઘટના બનવી બહુ અશક્ય છે, કારણ કે આપણે કોઈની પાસે વેર ભૂલી જઈએ તો આપણને દુઃખ બહુ આવે. ચલો દુઃખને ભૂલી જઈએ તો આપણે શાંત નથી રહી શકતા. ચલો શાંત રહેવાની કોશિશ કરીએ.